મહાભારતનું જ્યાં યુદ્ધ થયું એને ધર્મક્ષેત્ર કહેવાય છે. ધર્મક્ષેત્રની મહાભારતનું યુદ્ધ થયું હસ્તિનાપુર પાસે. પણ એનાથી કંઈક વિશેષ શિવ ક્ષેત્રનું મહત્વ. શિવ ક્ષેત્ર, શિવ ક્ષેત્ર એક અર્થમાં અને સ્પષ્ટ શબ્દોમાં કહી દેવાય કે કાશીનગર જે છે બનારસ, એને શિવ ક્ષેત્ર કહેવામાં આવે. શિવ ક્ષેત્ર કહેવામાં આવે છે. કોને? કાશીને બનારસ. અજયજી, જ્યાં વિશ્વપતિ બિરાજે છે, વિશ્વનાથ બિરાજે. ઓ વિશ્વપતિ તારા વિશ્વાસે મારું. એ વિશ્વનાથ Mahadev. વિશ્વંભર નહીં, વિશ્વનાથ. વિશ્વનું ભરણ પોષણ કરનાર તો અમારા નારાયણ વિશ્વંભર, પણ એ બધાને યોગ્ય રીતે શક્તિ બધું જ પ્રદાન કરનારા, જે કંઈ કહો તે વિશ્વનાથ. કાશી ક્ષેત્ર ભગવાન શિવજીના ત્રિશુલ ઉપર રહેલું છે. કાશીનગર જે છે એમ કહેવાય છે, ને શિવપુરાણમાં વર્ણન પણ છે સ્પષ્ટ કે કાશી એ ભગવાન ત્રિશુલની ઉપરની જે નોબ છે એના ઉપર કાશી રહેલું છે. અને કાશી એ અવિનાશી છે, કાશીનો ક્યારેય નાશ થતો નથી. કાશી અજર અમર નગર છે. આખી પૃથ્વીનો જ્યારે વિનાશ થઈ જાય પ્રલયકાળમાં, આખી પૃથ્વી જ્યારે નાશ પામે ત્યારે પણ કાશીનગર એવું છે કે એનો નાશ થતો નથી, કારણ કે ત્યાં શિવજી નિવાસ કરે છે.